શહેરના સુભાષનગર ચોકમાં આવારા તત્વોનો રંજાડ આવ્યો સામે. અજાણ્યા શખ્સો દ્વારા એક વ્યક્તિને માથાના ભાગે કરી ઈજા. માથાના ભાગે ઈજા થતા ભોગ બનનારને સિવિલ હોસ્પિટલમાં 108 દ્વારા ખસેડવામાં આવ્યો, હાલત ગંભીર. લુખાઓ દ્વારા રસ્તા ઉપર જતા વાહનોના કાચની કરી તોડફોડ. સ્થાનિકોના કહેવા મુજબ 2થી 3 ગાડીઓના કાચ ફોડ્યા. લુખાઓ સુભાષનગર સ્મશાનવાળા રસ્તેથી આવ્યા હતા અને ચોકમાં આવી મચાવ્યો આતંક. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એરપોર્ટથી આ રૂટ ઉપર નીકળવાના છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગમાં ચૂક હોય તેવી સ્થાનિકોમાં ચર્ચા.
મારું નામ ઉર્મિલા જિજ્ઞેશ રાઠોડ છે. અમે સુભાષનગર આવાસમાં રહીએ છીએ, 29માં ગોકુલધામ સોસાયટી. ને અમારે એને રાતે એને અમારું કુંડાને એવું પાડ્યું હતું, તો અમે એમ કીધું કે કોકે પાડી દીધું. તો એના મમ્મી મારા ઘરે બાંધવા આવ્યા હતા, મારા મમ્મીને હારે બાંધવા આવ્યા હતા. તો અમે કાંઈ પછી કાંઈ બોલ્યા નહોતા. તો મારા ઘરવાળાએ એને સમજાવ્યું બપોરે કે ભાઈ, તું આવું નહીં કર એમ, ઘરમાં લેડીઝ હોય, મા દીકરી એકલી હોય તો એ એમ સમજે કે મને મા બેન આમ ગાળ દીધી. અમે ગાળ નથી દીધી મા બેન આમ. તો હું બપોરે મારા છોકરાને ટ્યુશનમાં મૂકવા જતી હતી, તો એ લોકો 10-12 જણાને આ લિફ્ટની આગળ ઊભા હતા મારી રાહ જોઈને કે આવે એટલે. તો મને મારવા દોડ્યા, તો મને છરી બતાવી. તો મારા મમ્મીને મારો ભાઈ છે એ મારો અવાજ સાંભળીને નીચે આવ્યા કે શું થયું એમ. તો મારા મમ્મીને માર્યો, મારા ભાઈને માર્યો ને મને મારી, અમને ત્રણેયને માર્યા. મારા ભાઈને મારા મોબાઈલ લઈ ગયા હતા, તો અમે મોબાઈલ તો પાછા લીધા, પણ મારા ભાઈનો ચાંદીનો ચેન લઈ ગયા છે એ લોકો. ને મારા વરને કીધું કે એ ગમે ને મળશે એટલે અમે કરશું. તો અમે મોટા દવાખાને આવ્યા હતા, અમારા ભાઈને વધારે વાગ્યું હતું, તો અમે મોટા દવાખાને આવ્યા હતા કે અમારે કેસ નથી કરવો, અમે ખાલી દવા લઈને વયા જવાના હતા. તો અમને એમ તો અમારે એના કઝનનો ફોન આવ્યો કે અમે સમાધાન કરી નાખશું, તો અમને કાંઈ વાંધો નહીં આવે. તો અમે સમાધાન કરવાને ગયા, તો અમને સમાધાન કરવા આટલું અમે એને બોલાવ્યા હતા. તો એણે અમને એવું સમાધાન આટલું નહોતું આવ્યો, પણ એ લોકોના હાથમાં છરી હતા ને બાપ ધોકા ને એવું હતું બધું. મારા ઘરવાળાને જોઈને મારા ઘરવાળા સાઈડમાં ઊભા હતા, મારા ઘરવાળાને લઈ લઈ લે બધા એકારે. તો એ લોકોને ગોતતા હતા તે અમને તો બે ત્રણ એક એક ઓલી ફોર વ્હીલનો કાચ તોડ નાખ્યો, રિક્ષાવાળાને માર્યા એક બે, ને નુકસાન ન્યાય કર્યું બીજાનું તે. તો મારા ઘરવાળા દેખાણા, મારા ઘરવાળાને એ લોકોએ પકડીને 4-5 જણા હતા, આમ ઝાઝા હતા પણ મને 5 જણા હતા અંદાજે, મેં 5 જણાને જોયા તો 5 જણા હતા. એ 5 જણાએ મારા ઘરવાળાને માર્યા. તો એને માથામાં પાઇપને એવું ધોકાને એવું માર્યું ને પડખામાં બે ત્રણ છરીના ઘા મારી દીધા માથામાં, ને એને મારે બહુ માર્યા, એને બેભાન થઈ ગયા તોય એને એટલા માર્યા. નામ રોહન છે, એકનું નામ ભોટી છે, એનું ઉર્ફે નામ રોહિત છે એનું ભોટીનું, આકાશ છે એનું નામ, પછી રવિ છે ને નાનું છે. એમને પાંચના નામ આવડે છે, બીજા બધા બહારના હતા, અમે નથી ઓળખતા એને.
એ બધા
ત્યાં જ રહી છે આવાસમાં જ, તે ડી વિંગમાં રહી છે. એ બધાને બે જણા છે એ અમારી હારે આઠમા માળે રહી છે, સી વિંગમાં રહી છે અમારી હારે.
ઓકે.